કે મારે કપડા મેચિંગ, ડલડા મેચિંગ, કોઈ એવું મળી જાય ને તો એની જોડે મેચિંગ કરવું છે મારે. મારી મળી જાય છે, દેખાય છે ખરું મારું હારું બુહાર જેવું. આ છે કોણ? જઈને મસ્કા મારું આજે તો.
મારે તો પેલી રેખલી જોશે ને, હવે બ્રેકઅપ થઈ ગયું.
ચોહી થાય. આ મગજ જો તારા હારો રાખ્યો જ નહીં આવડતું હોય કદાચ. આમ ઘાસ ચારો રાખવો પડે, પૈસા ખર્ચવા પડે.
બાપા બાપા બધું નાખ્યું, એ તો સીએનજી રિક્ષા જેવું હતું, એ શટલ થઈ ગયું હતું.
તો નાનું ગોમડું હોય ચોય ના ફર્યું, થોડું ફર્યું હોય અપનાવી લેવાય, બહુ ના ફરી હોય.
આ સેટિંગ કરવું છે રેખલી જોડે
કોણ જોડે એ હારા બધું સેટિંગ બગાડ્યું. મારે તો ચેવું પેલી જોડે હતું ખબર છે? એ બાપાને મેં કીધું તમારે ચોરી કરું છે.
ભમલી
ઓહો ખબર તો છે. મેં કીધું તારું લગ્ન કરું છે.
તો થાય ભેંસ જેવી છે.
એટલે ભેજે ભેજે મળે છે ચોપણ કણ
તાર ઉપર બેસી જતો તું
ભાઈ જો દાબેલી થઈ જાવ એટલે ઉડાડીને આલા બધા ગામમાં ઉડાડે પણ તું ઉડાડે છે. હા તારું તો રિક્ષા આડો જનચકડા ગામમાં ના ફરી હોય બહુ લઈ લેવાય.
રાખ ને તું.
ના ભગવાન નહીં રાખી, રાખ ના રાખશે બીજો કોઈ લઈ જાઓ. જેલા જો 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 ફટાકડી છે ફટાકડી. આ પર તો મારો મેર પડે, તારો બચ્ચા પડે. લંગર ના નાખીશ કઈ દીધો આટલો સડો કેવું હોય પણ
જો એવું ના હોય, જેના હાથમાં આવે એની. આપણે તું મારો ઉત્તરમાં પતંગો પકડાઈએ ખબર, જેના હાથમાં પતંગ ગમે એની,
આ કપાયેલું ન હોય, આ તાજો માલ છે.
એવું સમજતું.
ધીમે બોલ ધીમે બોલ, સેટિંગ બગાડી સારા જાડિયા. તારો તો બધો મેર પડ્યો, તું તો કારે બલાડા જેવું. હું તો ઉજરો છો, ચશ્મા બસમા પહેરીને આવ્યો.
એટલે જોઈએ કાળો પણ કાબો ગાડો છું.
અલ્યા કારા તારે બધું કશું ખબર ના.
ઓહો, તારા કરતા વધારે ફર્યો છું.
ઓહો હું તો ઇંગ્લિશમાં બોલું ને આપણું શર્ટો પડી જાય, તને તો આવડે છે. ક્યાં આપા જેવો છે તારો મને કે મારી હમું જોવો છે.
મારી હોમું જોવો છે પછી
તું છે ને હરાક કામ લાકડો ભગવાનમાં હડકો ના નાખીશ. ખસાકું મારો મેર પડવા દે.
તું પાછળ લે, પાછળ લે તું.
તારું તો કશું થવાનું નહીં આ જન્મમાં તો તું ઓઢો મરવાનો. મારો નંબર આવશે.
લુખ્ખા જેવો લાગે છે તું. ચૂપ થા.
એટલે તો લોકો નહીં, પૈસાનું બંડલ છે ખિસ્સામાં તો રેવાય હો.
અલા મારે તો રહેવાતું નહીં હવે તો. આવા દે, હું જો. હા, હું જો.
હેલો, આ ઓઢાનું તો કશું થવાનું નહીં, મારા મેર પડવો પડશે. જવા દે.
હેલો,
શું ક્યારના ઈશારો કરી કરીને બોલતા હતા?
અત્યારે એમ કહેતા હતા ગામમાં નવા છો તમે, ગામમાં નવા આવ્યા છો. તારી ભાષા તમે ગામમાં નવા આવ્યા છો?
હા, નાવા આવી છું.
નવા અલ્યા
એટલે તાર બાકી અમે કોઈને છોડતા નહીં.
અલ્યા નવા આવી છે, નવા નવી નહીં, નવા આવી છે. ચો નવા આવ્યા છો તમે? ઓય
નવો હશે ગામમાં કોને અહીંયા આવ્યા છો તમે?
હા, મારા કાકા દેખાય છે ને, આ પેલું છાપરું, તઈ નાવા આવી છું.
એવું
હા
પેલા સોમલા ઠુક ઠુક બહુ ધોરો લાગો હો તમે.
તમે શું લગાવો છો? તમે ગામમાં નવા છો ને?
હા, નાવા આવી છું.
અરે ના
નાવા નહીં, ગામમાં નવા છો એમ કહું છું.
એટલે તને ના સમજણ પડે, તું અમારે ને હું મારું સેટિંગ
હું શું કહું છું, હવે તમને બતાવું.
હા, શું
ગમ ગમ બતાવીએ એમ.
તમે નાવા આવ્યા હોય તો નવડાવું, બધું કરાવું.
નવડાવવાનું.
નાવા નાવા ગામમાં નાવા આવી છું.
હેડો નવડાવ, હેડો તલાવડી લઈ જાઓ.
હેડો હેડો આપણે વેહણ કરે, આપણે હિચકે સરસ જગ્યા છે, હેડો બેસી આપણે તો.
મસ્ત લાગો તમે એટલે.
ચલો ચલો. હા બધું એનું એનું બનાવશે, મારું તો કશું કરતો જ નહીં.
હાથ પકડો ના,
હું આવું છું, હું આવું છું.
ચલો ચલો હેડો હેડો.
હેડો હેડો.
હા
વચ્ચે ડખો ના કરતો ના કરતો તો ભાઈની બાજી બગડે છે.
બાજી તો તારા વહીની બગડી છે. મો નખો ગયા કાળિયા, તારું તો કશું નહીં થાય.
અહીંયા જઈએ. હા, પછી જઈએ.
બેસ બેસ બેસ. હા,
કાંટા છે.
બધું સાફ થઈ જશે તો
બે બે. હું તમને ગમું છું?
હા.
તમારું નામ શું છે? શું નામ રાખ્યા તમારા?
અમારા નામ, અમારા નામ
હે,
અલા ગોળિયા બેરી લાગે છે મને તો.
ગામ
નામ?
તમારું નામ શું? હ, ઓહો
નામ પુષ્પા.
ઓ મારી પુષ્પા.
ઓહો, બહુ લોબુ નામ છે, બહુ નામ લોબુ છે. ઓમ ઓમ પુષ્પા. ઓહો, હું શું કહું,
હું શું કહું, આ તમારો હાથ આપો.
આગળ આગળ આગળ. શું થાય છે તમને? ચક્કર બક્કર આવે છે? આ તાપ બહુ.
હવે
અલ્યા ઓલે તો તાપમાં ચો બેહાડ્યો
ઓહો, એ જો તમારા હાથ તો કેટલા કોમળ કોમળ. ઓહો, જબ્બર હો.
નખો દે. એનું પતાવશે, મારું તો કશું કરશે જ નહીં,
હું શું કહું છું, તમારા હાથમાં મારું નામ લખું છે. મારા તો
કશું નહીં લખવું.
કામ લખવું છે,
નામ નામ મારા નામનું.
નામ લખવું છે. હા હા.
કોમે કરશે, તમારે બધું કામ કરશે, વાંધો નહીં, કામ કરાવજો.
એ એટલે તમારા ગાયને ભરાવું પાણી, મારા દિલની બનાવું તને રાણી.
પોણી પછી ભરાવશે. હું તો પોણી પોણી થઈ ગયો વાયકણ.
હું શું કહું છું, હું તમને થોડું ગમું છું?
એ કાર્ય ભીલ જેવો છે. હું તમને ગમું છું? કેટલો ઉજારો છે આપણે. જો મેચિંગ મેચિંગ થાય છે, દલડો મેચિંગ કરવો છે.
એવું મેચિંગ ના થાય, અમારું તો હૈયું મેચિંગ થઈ ગયેલું છે. સાચું કહું છું ને?
હું નખો દ્યો ચોય આખો કારો કારી ચૌદસની પેદા સોય કાઢી નડી મને તો.
હે, તમારી આંખોમાં તો જો, ઓહો, કેટલી નશીલી તમારી આંખો.
અરે હવે પીધો છે પતનો.
જેમ કહે છે હે, તમારી આંખોમાં ડૂબી જાઉં, ડૂબી જાઉં, ડૂબી જાઉં, ડૂબી જાઉં.
મો નખો દે, ડૂબી મરીશ, ડૂબી મરીશ.
હાથ તો છોડો.
અપાતર અપાતર એ કાળી નખો દે, નખો છે.
બરાબર છે, આ બાજુ બરાબર છે.
આયા આયા.
હા,
અરે મને દેખવા દે ભાઈ સાહેબ. અલે હવે
બોલો, હું શું કહું છું,
શું કહું? તું કહી દે, કહી દે.
મારે બોલવું છે?
બોલું છું તો ખરી કાનની.
અચ્છા, હોભળો હોભળો.
એવું નહીં, એવું નહીં,
હું શું, તમારા બેમાંથી કોણ ગમે છે તમને? ઈ તો કહો.
ઈલું ઈલું વાલું
અમારા બેમાંથી કોણ ગમે છે?
ઈલું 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 ઈલું.
મારે ચાલુ થવું છે.
અમારા ગામડામાં એવું.
હમણાં ચાલીને આયા આપણે.
અલ્યા આ તો ઉપલો માર ખાલી છે.
એવું નહીં, ગોડી છે યાર.
હું એમ કહું, અમારા બેમાંથી કોણ ગમે છે તમને? <laughs> કોણ ગમે છે?
મારા કાકાને પૂછવું પડે.
હા, એમાં શું કાકાને પૂછવાનું? કાકો તો તમારે થોડું કાકાને પરણવાનું છે, પરણવાનું તમારે છે. <laughs> લ્યો, તમારો નંબર આલ દો.
બોલો, આમાં બે નહીં, આમાં બે ડિસાઈડ કરો. આ એક બે
હા, ચાલ 10 આવે ને એ પછી કરજો.
કોણ ગમે છે?
હા, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હું ગમે તારું પતિ કે વિચાર, તું પતંગ ગતી લેતા હાથ નથી.
હા, <laughs> આપણે નંબર આલો, નંબર પર વાત કરી છે. લો નંબર, નંબર આલો.
હા, તો
91 91 52 52 ડબલ.
તો ભાઈ તું
એ તો બધું એવું જ હોય. હું શું કહું છું, આપણે બેનું નક્કી સમજો,
કઈ અંજુ?
નક્કી સમજો.
એટલે શું અમાર
નક્કી? શું નક્કી?
કુચુર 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 કુચુર.
એના બાપો છે ને.
મારા કાકા આયા.
વાંધો નહીં, વાંધો નહીં. હું શું કહું છું, લે તારો નંબર છે ને લખતી જાય.
લે, ઓમાં ઓમાં લખ, ઓમાં લખ.
91 91
91 91.
91 55
552
ચો ફાઈટું
એટલે આ બધું એવું જોઈએ તો ફાટેલું સારું લાગે.
નખો જાય.
555 2
555 2.
બસ થઈ ગયો, થઈ ગયું.
ફરી 52.
હું શું કહું છું, હું ફોન કરીશ.
ચો ફાઈટું
હા,
કોઈ કરી સર.
માં કાકા આયા, તમે બધાના જાઓ હમણાં અત્યારે.
વાંધો નહીં, અમે જતા તો જઈએ છે, પણ હું શું કહું, હું ફોન કરીશ.
ઓ જવું છે, વાંધો નહીં, ફોન કરીશ.
હા, તું મળવા તો આવીશ ને?
અરે હા, પણ જાઓ, આ મારું ફાઈટું કરી નાખશે.
કોઈ ફોન કરી
અરે જાઓ.
આવજો. હા,
એની તો કૂચું કૂચું, એની કૂચું કૂચું કાઢું છું હમણાં. મારા કાકા આયા.
જઈલા, પેલીનો ફોન બોન આવે છે કે નહીં? મેં ફોન કર પણ સ્વિચ ઓફ બોલે છે. તારા નંબર લાગે તે કરે જ નહીં.
માં તો નહીં આવ્યો. તું યાર તો મારું સેટિંગ બગાડે યાર.
હું ચો બગાડું છું તો
એ મારી જોડે એને ઇન્ટરેસ્ટ, તું વચ્ચે તારી પીપુડી ગાલે છું.
પણ જેને એને પસંદ.
તો બોલતો નહીં, ફોન કર્યો એને મને પસંદ કરી છે.
હા જાડિયા કરે.
જાડીએ નહીં બોલ્યો.
હા એ જ ને, હવે જે બોલ જાડી હરખું જ ચાલ.
હા, ફોન કરું.
આખું ગામ તો એ જ કહેશે ને તને.
રિંગ ગઈ. હા,
બોલે સર
ઉઠાવતી નહીં. ઉઠાય ઉઠાય.
તારો.
હલો,
હલો,
શું કરો છો?
કોણ બોલો છો?
તમારી જાન, તમારો બોલ્યો.
એ હા હા, યાદ આવી, યાદ આવી. હા બોલો બોલો, કેમ છો?
કરો છો?
મજામાં?
હું તો મજામાં નહીં.
શું થયું તમને?
હે, મારા દિલમાં છે ને ઘા વાગ્યા છે, ઘા.
શું થયું? આય હાય, શેના ઘા વાગ્યા તમને?
ઓ તમે દિલમાં વાગ્યા છે. હું શું કહું છું, તમારી નજરોના જે તીર વાગ્યા છે ને દિલમાં, હજુ રૂજાયા નહીં. મન તો તમે જ યાદ આવો છો.
એવું?
ઓવા, હું એક વાત કહું કે હું લોટો લઈને ગયો હતો ને, મન તો લોટા તારું મોઢું દેખાતું હતું.
હા હા, શું?
લોટામાં તારું મોઢું દેખાતું હતું.
તો લોટામાં દેખાયું તો પેલે જે શીશો લઈને જાય એમાં તો નહીં દેખાયું ને તમને?
મન તો બધાને તું જ દેખાવ છું. ઓવા, જબ્બર પ્રેમ થઈ ગયો છે, જબ્બર.
એવું?
મળવાય ને મળવા
હા હા, તમારે મળવાની જરૂર નહીં. હા, હું તમને મળવા આવીશ, હું તમને મળવા આવીશ.
કઈ આગળ આવું છું?
હા, તમને લોટામાં મારું મોઢું દેખાય છે, શીશામાં મારું મોઢું દેખાય છે. હે, તમને મારું મોઢું દેખાડીશું જ્યારે મળવા આવીશ તારે.
ઓવા,
હા,
ઓવા, મળવાય. મને તો રહેવાતું નહીં. મને પેલું આપીશ પછી, પેલું પેલું પેલું.
શું એટલે
આ મળવાય પછી શીખવાડું તને બધું. હા, કુચું કુચું.
ચુકુચુ?
હા, તું આવી હેડ,
આ શું પાછું બાજુ કૂચું કૂચું?
તું આવીને ખેતર મળવાય હેડ.
હા, એટલે સારું, વાંધો નહીં, વાંધો નહીં. હું અત્યારે ફોન મૂકું. હા, મારા કાકી છે ને પેલી બાજુ ચાર વાળે છે તો,
હા, તો એ મૂકીને આવીને પેલી બાજુ પાછળની સાઈડ પાછળ આવું.
અને મારા કાકા બી કદાચ દેખાય છે પેલા હોમેની સાઈડે.
તું મળવા આવીને બીજી પથ્થર ન રગડ.
હારું, ફોન મૂકો, ફોન મૂકો, ફોન મૂકો.
હા, આઈ હેડ, હું પાકું, તું આવી. હા,
હારું હારું, બાય.
કઈ નહીં, ઘરે લગાવું એવું બોલ.
હારું તો આવી જાઓ.
હેડ. હા, હેડ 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 હેડ.
હે તારું તો કરી નાખી, મારું બાકી છે.
એને તો ખાઈ નાખીશ બીજી એ બેન બની હશે કોકનું.
ઓ ડમ ફરજો હેટ.
<laughs> એ પડ્યો. અરે પેલી આવતી નહીં, એ તો રહેવાતું નહીં, રહેવાતું.
આવશે આવશે આવશે. જો જો આઈ જો આઈ આઈ આઈ.
એક કામ કર જા, તું તો નજર રાખીને કાકો બાકો ના આવી જાય, નકર પડા ભાગી નાખશે આપડા.
હા રે જવા દે.
એમ તારી નજર લાગશો હવે તું જીવ બારી એમ કરતા જઈ બેન ઉભા નજર રાખ જા હે મકા બકા જા
કારવા તારી નજર ના લાગે જોજે. આઈ ગયા તમે મને તો હા ના પાડી, કરવાના હા પાડી, તમારો નખો છે બધા હારું નહીં થાય તમારું. જાઓ.
એટલે જાડો ને આવતી રે, આવતી રે બકોડી, આવતી રે. હું શું કહું છું,
હા,
હું તમને કેટલો ગમું છું? એટલા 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 એટલા. હા
એટલા
બસ, મને તો આટલી ગમું છું.
પણ દૂર રહીને ગમાડો ને.
ના દૂર રહેવાતું નહીં. આવા તમને
શું ફાવે છે?
બેહવાનું.
એ નહીં ફાવતું એટલે તો કામની અમથી અમથી આમ કરે છે.
આવતો રહો, આ બાજુ આવતો રહો.
ગોગો બાપો નીકળે તો
ના નીકળે મેં ખોળામાં બેહાડો નહીં બેહો.
ચાલશે અહીં આ લાકડા ઉપર બરાબર.
હું તમને નહીં ગમતો?
ગમો છો ને, પણ આટલું આટલું જ ગમો છો.
એટલું એટલું. ઓહો, પેલું કીધું તે આપો.
શું
પેલું પેલું
પણ શું
કચું કચું કચું.
આલુ કુચુ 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 આપી દીધું તો
મારે એવું નહીં, અહીં આગળ, અહીં આગળ, અહીં આગળ
એ તો લગ્ન કરીને લઈ જાઓ પછી બધું મળશે.
એટલી બધી છે ને રાહ નહીં જોવાતી.
હમણાં મારા કાકા આવશે ને તો તમારું કુચુ કુચુની જગ્યાએ છકુ છકુ કરી નાખશે હમણાં.
થકું થકું જ કરવું છે ને મારે તો. હું શું કહું છું, તમે આટલા ધોરા ધોરા કેમ છો?
હા, હું છે ને 5-5 લીટર દૂધ પીવું છું.
શેનું ગધેડીનું ગેટીનું પીતી હશે નહીં?
બકરીની પીવું છું. મારા કાકાએ બકરી આટલી મોટી પાડી છે.
બકરી એટલે તો બકરી જેવી લાગુ છું.
બકરી તો કારી કારી હોય.
હું તો ધોરી ધોરી છું.
તો હું શું, તમે કેમ આવા કાળા કાળા છો?
હું કાળો નહીં, કામર ગાડો છું તારો.
એ તો લાગે છે.
શું કહું છું, પેલું પેલું શું વિચાર્યું ખોટે હેડો?
હા, પેલું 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 શું શું શું? હાય હાય, મને તો શરમ લાગે છે.
મને શરમ લાગે છે. પાકું સમજુ કચું કચું.
આજે ને કાલે, કાલે કાલે આજે મારા કાકા આવે એવું લાગે.
અરે આજે આપી દો, કોઈ નહીં જતો. કશું તા કાકાને તંબુરા ખબર નહીં પડવાની.
બોલ્યા કલ્ટી માર, એનો કાકો આયો.
અરે રહેવા દે, મજા આવે.
અરે કલ્ટી માર.
ચાલજો. શું છે આ બધું છે? આ ચાલો છે શું? હે, આ હતું શું?
કશું નહીં.
માર છોડી દો, માર છોડી હતું શું? હતું શું? હતું શું? હે,
પણ બોલવા તો દો,
બોલ બોલ બોલ, જવા નહીં દેવાનો અત્યારે.
પણ બોલવા તો દો.
આ શું છે આ બધું?
હું તો ખેતર બતાવવા આવ્યો તો.
આ મારું ખેતર છે, તારું ચો છે? તારું ચો? અરે મેં લઈને હમણાં
આ મારા હારા મારા ખેતર કેમ નાહા નાશ કરો છો? હે, આ ડોગર ને બોગર ને બધી પથારી ફેરવી છે. કઈ દાડા પહેલા મારા બેટા હે, ઓહો, મને લાગે છે મારા હારા ભૂંડરો આવ્યો છે. મારા બેટા તમે જ ગોલો છો.
અમે તો કશી રસ્તે જતા હતા પૈસા,
ઓહો ઓહોહોહોહોહો, રસ્તે જતા હતા એટલે આ રસ્તો જવાનો છે, આ મારો શેઢો છે.
પણ અમે કશું કર્યું જ નહીં ને કર.
ઓહોહોહો, આ શું છે લ્યા? લ્યા, લાગે છે કશું થયું છે. હેર જય, હેર જય. ઓહોહો.
હું શું કહું છું, બીજો હતો કોઈ?
ઓહોહોહો.
આવ્યો તો
આ કોણ છે લે ભાઈ? આ
આય હતો લ્યા.
હું નતો.
મેલે
માસુ ને માસુ
અલે પણ થયું શું? હું તો એમના જ ઠોકારો હું.
લખુબા લખુબા કશું નહીં થયું.
લખાજી ભાઈ, અહીં આગળ છે ને આ બધા લાલિયાવાડી ચાલે છે ભાઈ.
ઓહોહોહો, અલે ગામમાં આ બધા તજાગરા ના કરશો લે, ગામમાં આબરૂના કોકરા કરો છો લે.
દબાઈ દે હમણાં.
અમે ભત્રીજાને મળવા બોલાતા.
તમારા છોકરીને સમજાવો ને.
ના ના કાકા, આ બે પા પાછળ પડ્યા હતા, બે પા પાછળ પડ્યા હતા મારા.
હા તું બોલ. આ તે 12-12 વાગ્યા સુધી ફોન પર ચોટ્યા રહેશે.
મન કે ખેતર મળવા આવજે કે મેં તો કશું નહીં કર્યું.
અલે પણ બે જણને મળવા આવવાનું તું.
હું તો બહાર ઊભો તો.
હા, એ જૂઠું બોલે છે.
લખાજી તમે પાછું થોડુંક વધારાનું બોલો છો, મને ચમનું થઈ જાય.
હાલો હાલો તો બહુ
હાલો ને
આલો આલો આલો, બીજી બી આલો, બીજી બી આલો. નંબર ના તો માંગ્યો તો કાકા.
તું કહેતો હતો ને આ તારી ચકુ ચકુ કરું લે, કર હવે, કર કર. અલે હા હા,
એક
અલ્યા તારી તો વાત જ.
મળવા.
મિનિટ, એક મિનિટ ઉભા. ખાજે માની કસમ તે મળવા નતા બોલાયા? ખાજે માની કસમ, આ જુઠ્ઠી છે.
માર બોનની કશમ ના ખાતી હોય, ખોટી ખાતી હોય તો માર બોનની ના ખાતી.
કાકા, એમણે એવું કીધું તું કે હું છે ને કશુંક તને આપીશ, એટલે હું આવી હતી.
તમારી છોકરી બહુ જબરી છે આવ્યા, બહુ જબરી છે. આ જુઠ્ઠી છે તમારી છોકરી, તમારી છોકરી જુઠ્ઠી છે.
અલે આવી લાલચુ છોડીઓ પેદા કરી છે તમે.
ઓહો ઓહો, મેલો મેલો લખુબા, આલજો
મેલો લખું મેલો.
લખુબાના બે ખાધા વગર લખુબાના મેલા.
આલજો આલજો, ચાલજો એમ લખુબા. અને તા ઊભી રહેજે, ઓય જ ઊભી રહેજે. એ નહીં તો પથારી ફેરી નાખ મારા ઇજ્જતની પથારી. ઓય ઓય ઓય, જોયો છો ને 2.5 કિલોનો હાથ આમ પડશે ને. પાછા કે મને કીધું, આમ કીધું, તેમ કીધું. લખાજી આવું છું, આવું છું, લખાજી ચાલજો એમ, લખાજી ચાલજો,
બહુ દાડે હાથ સાફ કરવાનો બોલે છે. અલે બહુ દાડે હાથ સાફ કરવાનો બોલે છે.
ચાલજો લખાજી, ઓ લખાજી, લખાજી ચાલ.
કાકા, રેવા દો, રેવા દો.
હું કહું છું, લખાજી, લખાજી ચાલ,
ઓ કાકા,
લખાજી ચો ના મારી ના વાત પતાવી દેવા.
રેવા દો, રેવા દો, રેવા દો,
મને છોડ, મારે છોડી પણ
રેવા દો, રેવા દો, રેવા દો, રેવા દો.
પાડી દો, પાડી દો. લખાજી ચોય છોડી, આ તો તાર લીધે નહીં, નહીં તો હમણાં.
હેડો.